સાવરકુંડલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશને ઈદે મિલાદુન બીની ભવ્ય ઉજવણી કરાઈ હઝરત મોહમ્મદ પૈગમ્બર સાહેબના જન્મદિવસને દિવસના પાવન અવસર પર આજે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઈદે મિલાદુમ્બીની ઉજવણી આસ્થા ઉમંગ સાથે ઉજવાઈ છે અમરેલી સાવરકુંડલા સહિત જિલ્લાભરના વિવિધ તાલુકા મથકો પર ઈદની ઉજવણીમાં શહેરોને સજાવવા માંગાવ્યા છે સાવરકુંડલા શહેરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગાર કરવા માંગાવ્યો છે સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા ગૌસપાકનો રોજો સહિતના આકર્ષક ફ્લોટ ઊભા કરાયા હતાને રાત્રિના અદભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી રહી હતી ને બપોરે સુફીસંત સરકાર દાદાબાપુ કાદરી ના જાનશીન સરકાર મુનીરબાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિંદુ સમાજ દ્વારા પણ કોમી એકલાસના ભાવથી સરકાર સૈયદ મુનીરબાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું સરકાર મુનીરબાપુ કાદરીએ નાવલી નદીના પટાંગણ ખાતે દેશની આન બાન અને શાંત સમો તિરંગો ફરકાવ્યો હતો અને ગણેશ ઉત્સવ અને ઈદના તહેવાર સજોડે હોવાથી કસ્કિલ પોલીસ તંત્રે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બને ને અનોખી મિસાલ કાયમ કરી હતી يا يا حبيبي قلن انا من كل قلبي انا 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 يا حبيبي قلن انا